કેમ છો મિત્રો, મજામાં જ ને? તો હમણાં તમારા બધાનો સપોર્ટ ખૂબ જ સારો મળે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો મિત્રો, તમે આગળના વિડીયોમાં જોયું હશે કે અમે રાતના હલરમાં મગફળી કાઢી અને હજી પણ ચારેક જેટલા ભર રહી ગયા હતા અને કાંધુ ને પથારો એ પણ બધું બાકી છે. તો રાતે 1 વાગ્યા સુધી તો હલર ચાલ્યું હતું, તો સવારે મજૂર પણ નથી આવ્યા, થાકના લીધે આરામ કરે છે. તો બપોર પછીથી આવશે, પાછું હલર ચાલુ કરવાનું થશે. અને એક તો વરસાદની બીક છે મિત્રો, ક્યારે ક્યારે ચાલુ થઈ જાય કંઈ નક્કી નથી. બાકી મિત્રો, અત્યારે વીણવાનું કામ ચાલુ છે. જો કે આ વખતે ખેતરમાં બહુ તૂટી તો નથી, ખાલી આંટો જ છે, પણ વરસાદ પહેલાં વીણાઈ જાય તો સારું, કેમ કે થોડી ઘણી જે નીકળે હાથમાં આવી જાય. મિત્રો, અત્યારે બપોરના 1:30 વાગ્યો છે અને ખરા બપોરે મજૂરને બોલાવી લીધા છે અને હલર ચાલુ કરી દીધું છે, કેમ કે વરસાદ હવે ગમે ત્યારે ચાલુ થઈ શકે એવું લાગે છે. વાતાવરણ પણ એવું જ છે, એકદમ બદલાઈ ગયું છે. અને અત્યારે તો હવે શું થાય, કોરી રહી જાય આખી માંડવી કે થોડું ઘણું પલરે, વરસાદ જોઈએ શું કરે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં.
હાજે નીકળે એમ હતું.
તો એટલે આવી છે હમો કરવા
હા, કયો બોલું લેવા.
બપોરા કરવા
ગામમાં જ ગાહી સીધા.
હા, આનું કઈ નવા નહીં હોય. બોલવું ને તેમાં ઘણા દુનિયાના તગારા ઉગતા હોય, એ ન હાલે ને.
અટાણે અમુક જગ્યાએ જો ભાઈઓમાં ક્યાંય મેળ નહીં, તળા પડી ગયા. લીલા પરામાં એ તો સારું હોય હાથ ભાઈઓમાં તો કરી દેવું પડે.
સહન કરી નાખો ને જરીક ઘડીક વાર હે ને તમે.
અમે સહન શક્તિ કરી લઈએ, અમે પ્રસંગમાં કોઈ દી કોઈને મૂક્યા નથી એમ.
બીજાને શીખામણ દેવા દે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ઘડીક વાર કરો ને એટલે બધું ભાગી જાય.
વિદ્યામાં દાંત કાઢે આવી જાય.
ઓમ નમઃ શિવાય થઈ ગયું.
હવે મેં
ઓમ નમઃ શિવાય. આખી આખી જાય.
હેલો નખાઈ જાય
તું વધુ સારેથી ઘા ન કરતી, નકર ન્યા ન્યા ઠલવાઈ જા.
તો વાગી જાય. હા, તો કાલ દેવાનું.
હા.
હમ.